નમસ્કાર, welcome to Pramukh Darshan education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવા ટોપિક સાથે મળીએ છીએ, બાળકોના સંસ્કારને લગતો જ તે, જે છે ઉપકાર. ઘણી વખત સભાની અંદર અને આપણે નાના બાળકો બોલતા હશે જે સભામાં જાય તે, કે માતા પિતાના છે ઉપકાર, રોજ કરું હું નમસ્કાર, આજ્ઞા પાળું સેવા કરું, રાજી કરીને આશીષ લઉં. પણ આ ક્યારે જીવનમાં ચરિતાર્થ થાય કોઈ પણ બાળકમાં, તો તેના માટે એક વાર્તા આપણે સાંભળીએ. હવે એક બ્રાહ્મણ કુટુંબ રહેતું હતું. હવે બ્રાહ્મણ કુટુંબની અંદર ત્રણ એના દીકરો દીકરા હતા. હવે ત્રણે ત્રણ દીકરાઓ બહુ કયાગ્રા, એટલે થોડાક મોટા થયા એટલે એના પિતાને પ્રશ્ન થયો કે હવે આમને છે ને વિકાસ માટે આમને છે ને બહાર ભણવા મોકલીએ. તેવામાં બધા એને કીધું કે તમે કાશી ભણવા જાઓ. એટલે બે પુત્રોએ તો હા પાડી, મોટા બે પુત્રો, પણ નાનો દીકરાએ ના પાડી. એ કે મારે કાશી ભણવા જવું નથી. હવે કાશી ભણવા ગયા બે બંને પુત્રો, એમનો સમયગાળો પૂરો થયો, ભણી ગણીને પાછા આવ્યા પોતાના ગામ અને કીધું કે હવે અમે ભણીને આવ્યા છીએ કાશીથી અને બધી વિદ્યા અમે પ્રાપ્ત કરી લીધી છે. એટલે પિતા બહુ રાજી થયા, માતા પિતા. આ નાનો નાનો જે એનો પુત્ર હતો એ પણ રાજી થયો, કારણ કે સારું ભણીને આવ્યા બેનને એમના ભાઈઓ. થોડોક સમય ગયો એટલે પિતાને થોડીક ચિંતા થઈ કે હવે પુત્રોના લગ્ન કરાવી દઈએ. એટલે આ કાશી ભણવા ગયા હતા બે પુત્રો, એના જે ગામ બીજા ગામ મોટા શહેરની અંદર જે મોટા વેપારીઓ હતા બે, તેની પુત્રી સાથે આમના લગ્ન કરાવી દીધા. સમય પસાર થયો, બે વર્ષ થયા, એમાં આ બંને પુત્રોએ માંગ કરી પિતા સામે કે હવે અમારે નોખું થવું છે, તમારી ભેગું નથી રહેવું. હવે આવી ઈચ્છા જોઈને પુત્રની માતા પિતાએ નક્કી કર્યું કે વાંધો નહીં, તમે તમારી રીતના રહી શકો છો, તમારી ઈચ્છા હોય તો. બંને પુત્રો અલગ રહેવા ગયા. નાનો બાળક જે નાનો પુત્ર હતો તે તો તેમનો તેમ જ રહ્યો. હવે ઉંમર થઈ માતા પિતાની, એટલે વૃદ્ધ થોડાક થઈ એટલે બીમારી ગ્રહણ કરી. આ નાનો જે પુત્ર હતો તે બધી સેવા કરે, ભિક્ષા માગીને જમાડે અને જેમ પિતા બોલે ને તેમ આ કામ કરતો હતો. એક એક આજ્ઞાનું પાલન આ નાનો પુત્ર એનો કરતો હતો. એકવાર બીજા શહેરની અંદર એક શાસ્ત્રાર્થ કરવાનું આયોજન કરવામાં આવ્યું રાજા દ્વારા. બધા બ્રાહ્મણોને આમંત્રણ આપવામાં આવ્યું. એમાં જે આ મોટા જે ભાઈઓ હતા તે કાશી ભણીને આવ્યા એટલે તેમને તે પણ આવ્યા. હવે આ જે નાનો પુત્ર હતો આજે બ્રાહ્મણનો, તે નાનો પુત્ર માતા પિતાના આશીર્વાદ લઈને તે પણ શાસ્ત્રાર્થ કરવા ગયો. શાસ્ત્રાર્થ ધીમે ધીમે સમયગાળો બધાય તે પોતપોતાના વિચારો મતો રજૂ કરે, પ્રશ્નો અલગ અલગ રજૂ કરે. એવામાં આજે નાનો પુત્ર હતો એનું ચર્ચા બધી જોઈને બધા પ્રભાવિત થઈ ગયા અને વિજેતા જાહેર કરવામાં આવ્યો. રાજા બહુ પ્રસન્ન થયો કે તું અહીંયા રે અમારા રાજ્યમાં અને હું તને મંત્રીનું પદ આપું. પણ નાનો પુત્ર માન્યો નહીં. તેને શું કીધું કે મારે મારા માતા પિતા બીમાર છે એટલે હું ન રહું. એમાં રાજા ગુસ્સે ભરાણો અને ઇનામ વગર એને જવા દીધો. હવે પુત્ર તો ઘરે આવ્યો નાનો, એટલે માતા પિતાને વાત કરી કે આવી રીતના ચર્ચા થઈ અને મને આવી રીતના, એટલે સાંભળ્યું બધું. એમાં રાજાને પસ્તાવો થયો ત્યારે રાત્રે, એટલે આ બીજા જ દિવસે પણ એને એમના જાહેર એને જોવું હતું કે સાચું બોલે છે ખોટું બોલે છે, એટલે તે રાત્રે છુપાવે છે. એ જે નગરમાં આવ્યો અને જોયું તો રીતસર તેને આ જે નાનો પુત્ર હતો તે માતા પિતાની સેવા કરતો હતો. એટલે એ રાજી થયા અને બીજા જ દિવસે આને બોલાવવામાં આવ્યો અને એનું સન્માન કરવામાં આવ્યું. અને રાજી અને રાજા એટલા બધા પ્રસન્ન થયા ને કે તેની પુત્રી હતી ને એ રાજકુંવરી સાથે આના લગ્ન કરાવી દીધા અને રાજા પણ બનાવી દીધો. તોય તે આ જે પુત્ર હતો, બ્રાહ્મણના ત્રણ પુત્રમાં ત્રીજો પુત્ર, તે તેની સેવા ન મૂકી. રાજા બની ગયો તો પણ તેના માતા પિતાની સેવા યથાવત શરૂ રાખી. અને ગમે ત્યારે કોઈક વ્યક્તિ એને કહે કે તો આ એટલો રાજા બની ગયો, ત્યારે આ નાનો જે પુત્ર હતો તે એમ જ બોલે કે આ બધું મારા માતા પિતાના આશીર્વાદથી જ મને બધું મળ્યું છે. તો જો આ વાર્તા દ્વારા ઉપકાર આપણા માતા પિતાનો ઘણો બધો આપણા જીવનની અંદર છે. પળે પળે આપણને કોઈ દુનિયાએ સાથ નથી આપ્યો ને ત્યારે આપણા માતા પિતાએ આપણને સાથ આપ્યો છે. તો દરેક બાળકોએ અને આપણે પણ જે ઉંમરમાં હોય, તમે જે વિડીયો જોતા હોય, પણ આપણે પણ આપણા માતા પિતાની સેવા કરવાની છે, તેમને સાચવવાના છે. અને હું ઘણી વખત કહું છું કે એટલું બધું તમારી પાસે માતા પિતા તમારી પાસે અપેક્ષા નથી રાખતા. તમે એમને એસીમાં પવન ખવડાવો, તમે એમને બંગલા બાંધી દો, આવી ઈચ્છા, તમે એમને ફરવા લઈ જાઓ, આવી ઈચ્છા કોઈ પણ માતા પિતાની નથી હોતી. અમુકના ખર્ચો થાય ને આમાં તમને બચાવે છે કે નહીં આ ન કરાય.
એટલે એક પણ રૂપિયો બગાડવા નથી માગતા. પણ તો અપેક્ષા કેવી રાખે છે તમારી પાસેથી? તમે એમની સેવા કરો. સેવા એટલે હું ચોવીસ કલાક તેમની પાસે બેસવાનું નહીં. જમવાનો સમય થાય ત્યારે તમે એમને પ્રેમથી બોલાવો, જમવાનું દો, કંઈક જરૂર હોય તો કંઈક દવા લાવી દો, દવાખાને લઈ જાઓ, મદદ કરી દો, મંદિરે અમુક વાર દર્શન કરવા લઈ જાઓ. આવી તો અપેક્ષા બધા માતા પિતાની હોય છે. ઉંમર થાય એટલે આશા હોય છે, પણ આશાઓ આપણી જેવી નથી હોતી. અને જો બાળકો જોવે છે તો આપણે ફરજિયાત માતા પિતાને સવારે પંચાંગ પ્રણામ ફરજિયાત કરવા. પાંચ સ્ટેપમાં થાય છે. પંચાંગ પ્રણામ કરશું તો આપણે એમનું ઋણ તો આમ તો ઉતારી શકશું જ નહીં જ્યાં સુધી જીવશું ત્યાં સુધી, પણ તેમને ગમશે. બીજું, પગે લાગવાનું શરૂ કરી દેવાનું. જો અત્યારે નથી કરતા તો શરૂ જ કરી દો. અને ખાસ આજ્ઞા પાળવાનો આગ્રહ રાખવો, કારણ કે જેટલી આજ્ઞા માતા પિતાની પાળશું એટલા જીવનમાં આગળ વધીશું. તો મળીએ નવા સંસ્કારની વાત સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો pramukh Darshan education ચેનલમાં. જય સ્વામી નારાયણ.